નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સીડ્સ કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો 3/12/2025. વાત કરીએ મિત્રો કે શિયાળુ પાકના વાવેતરમાં એકંદરે જોવા જઈએ તો વટાણા છે, ચણા છે અને જીરું છે. મસાલા વર્ગીય પાક, ખૂબ જ સંવેદનશીલ પાક અને ખર્ચાળ પાક ગણી શકાય એવો જીરુનો પાક. આ પાકના બમ્પર પ્રમાણમાં વાવેતર થયા છે. લસણ અને ડુંગળીના પાકના પણ વાવેતર થયા છે, પણ એ ઓછા વિસ્તારમાં વાવેતર એના જોવા મળી રહ્યા છે. તો ખાસ આજે આપણે ચર્ચા કરવાની છે કે ચણાના પાકની અંદર અને વટાણાના પાકની અંદર અને ખાસ કરીને જોવા જઈએ તો જીરુના પાકની અંદર પીળા સુકારાનો કે જે છે આપણો છોડ જે છે એ પીળો પડી અને ધીમે ધીમે સુકાતો જાય છે. ચણાની જો વાત કરીએ તો સફેદ ચણાની અંદર જે મિત્રોએ પિયત આપ્યું છે, પાણી આપ્યું છે, તો નીચેના જે છે ચણાના પાન આખા પીળા પડી ગયા છે, ઉપર નોર્મલ કોર દેખાય છે, બાકી છોડ જે છે આખો ઘેરો પીળો પડી ગયો છે. આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે ચણાના પાકની અંદર ખાસ. તો એના વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. તો ખાસ આપણે વાત કરી દઈએ મિત્રો, એમાં સારામાં સારું પરિણામ તમારે લેવું હોય તો ધાનુકા કંપનીનું આવે છે જેનેટ. એક પંપે 40 ml તમારે જેનેટ આપી દેવાનું છે. સારામાં સારું આનું પરિણામ મળશે. સાથે તમારે વેટશીટ સ્ટીકર જે આવે છે, પંપે 5 ml sticker આપી દેવાનું છે. જેનેટની અંદર થાયોફેનેટ મિથેલ 33% આવી જાય છે અને કાસુગામાઇસિન આવી જાય છે 2.2% એસસી ફોર્મ્યુલેશનની અંદર. આની ખાસિયત શું છે મિત્રો કે આ વસ્તુ તમે છંટકાવ કરશો એટલે બે પ્રકારના ફાયદા થશે, એટલે Z+ આની સુરક્ષા કહી શકાય એ પ્રકારનું આનું કામ છે. એક તમારે ફૂગનાશકનું તો કામ કરશે જ, સાથે સાથે આની અંદર બેક્ટેરિયલ જે છે એ પ્રોડક્ટ આવી જાય છે કાસુગામાઇસિન, એટલે વાયરસજન્ય જે તમારા જીવાણુ છે, જે કીટાણુ છે, એ રોગ જે છે એ ફેલાવતા હોય. કેમ કે આ પ્રકારના ફૂગજન્ય જે રોગ જીવાતો હોય છે એ હવા દ્વારા ને પાણી દ્વારા ફેલાતા રોગ હોય છે વધુ પડતા, તો એના માટે સારામાં સારું પરિણામ આપશે. તમારે હવા દ્વારા ફેલાતું જે છે પીડિયાનો અસર જે આગળ વધે એના માટે સારામાં સારું નિયંત્રણ પણ તમને આની અંદર મળી રહેશે મિત્રો. તો આ પ્રકારનું જે છે તમે જંતુ આને કોઈ પણ જંતુનાશક સાથે પણ છાંટી શકશો અને પંપે 40 ml થી તમે જેનેટ અને વેટશીટ સાથે મિક્સ કરીને આપી દેશો, સારામાં સારું તમને ચણાની અંદર આપી આનું રિઝલ્ટ મળી રહેશે. અને પિયતમાં પાણી સાથે આપવું હોય તો પણ તમે આપી શકશો. વીઘે 200 ml, એક વીઘે 200 ml તમે જેનેટ પાણી સાથે આપશો તો જમીનજન્ય જે કાંઈ તમારે ફૂગના પ્રશ્નો હોય છે, જમીનમાં કાળી ફૂગ હશે કે જમીનમાં જે છે સુકારાના પ્રશ્ન હશે, તો પણ તમને આનાથી સારામાં સારું પરિણામ મળી રહેશે. બીજી વાત કરીએ કે જીરાના પાકની અંદર અત્યારે 25 દિવસના આસપાસના છોડ થવા આવ્યા છે, તો એમાં ક્યાંક ને ક્યાંક સુકારાના પ્રશ્નો જોવા મળી રહ્યા છે. તો આ વસ્તુ એવી છે મિત્રો કે સુકારો કદાચ લાગી ગયો હશે, 25-30% તમારો છોડ કરમાઈ ગયો હશે, લંઘાઈ ગયો હશે અને જો જેનેટનો છંટકાવ થઈ જશે તો તમારો એ છોડ જે છે એ પાછો રિકવર થઈ અને નવી ફૂટ આવી જશે અને વ્યવસ્થિત કોર આવી જશે, પરિણામ એનું એક્સિલન્ટ મળશે. તમે આ જે છે એ ડેમો લઈ લેજો, જગ્યા છોડીને ઉપયોગ કરજો, એટલે તમને ખ્યાલ આવશે કે ખરેખર જેનેટ વસ્તુનું પરિણામ ખૂબ જ સારું જોવા મળશે. તો મિત્રોને ભલામણ છે કે જેનેટ જે છે એ સારામાં સારું અત્યારની એક નવી ટેકનોલોજીનું અત્યારે સારામાં સારું રિઝલ્ટ આપતી વસ્તુ છે જેનેટ. તો લસણ છે, ડુંગળી છે, ચણા છે અને જે છે જીરું, વટાણા, બધા પાકની અંદર તમે સ્પ્રે કરી શકો છો. લસણના પાકની અંદર કે ડુંગળીના પાકની અંદર ઉપરની જે ટોચું હોય, જે કિનારી હોય એ પીળી પડતી હોય, લસણનો છોડ તમારો કરમાઈ ગયેલો રહેતો હોય, પીડાશ જાતી ન હોય, એક વખત તમારે જેને 40 ml થી આપી દેવાનું છે, સ્ટીકર સાથે રાખી વેટશીટ, એટલે તમારે લસણ જે છે એકદમ કમ્પ્લીટ રિઝલ્ટ સારામાં સારું એનું તમને જોવા મળશે. એટલે ખેડૂત મિત્રોને ભલામણ છે કે તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. ધાનુકાનું જેનેટ લઈ અને સ્પ્રે કર્યો હશે તો તમારે જોવાનું રહેશે નહીં, સારામાં સારું પરિણામ આ બધા પાકની અંદર ફૂગનાશકમાં મળી રહેશે મિત્રો. તો નજીકના સેન્ટરમાંથી મેળવી લેશો, ન મળે તો આપણે કુરિયર દ્વારા પણ તાલુકા લેવલ સુધી પહોંચાડવાના પ્રયત્નો કરીએ છીએ. કોઈ જાતનો કુરિયરનો ચાર્જ લેતા નથી. વિશેષ કઈ માહિતીની જરૂરત હોય 9924542050 મારો મોબાઈલ નંબર છે, તમે ફોન કરીને માહિતી મેળવી શકો છો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.